મમ્મી જોડે પૈસા નહોતા તો ઓપરેશનમાં થોડું લેટ થઈ ગયું, એટલા માટે એમને આ એટલા આજે જે મારી પાસે નથી, પણ બીજી કોઈની મમ્મી જોડે એવું ના બને એટલા માટે હું મહેનત કરીશ.
અને ચિંતા ન કરવાની મોનાની, રોવા શું કોઈ.
પગનું એ કરી
લકી લકી જાય મારી.
2 મહિના, 2 મહિનામાં, આ 2 મહિના.
તારે અમેરિકા જવું હોય તો અમેરિકા જઈ શકે છે. એ સપોર્ટ કરવાની જવાબદારી અમારી, પૈસાની વ્યવસ્થા કઈ રીતે કરવી એ બધું અમે કરીશું, પણ સપના તારે જોવાના અને સપનાને સાકાર કરવાની મહેનત તારે કરવી પડે.
મારા મમ્મીએ જ મોકલ્યા છે પ્રતુલ સરને કે જાઓ, મારી દીકરીને મદદ કરો. આજે હું નથી પણ તમે છો, એના માટે ભગવાન છો તમે. સૂરજ ઉગ્યો તો મને ખબર નથી કે મારા ઘેર ભગવાન આવવાના છે. અને એમને મને જે મારું નાનકડું સપનું હતું કે કલેક્ટર બનવું છે, પણ એમને બહુ જ મોટું કરી આપ્યું અને એમને કીધું કે તું બન, ખાલી તું ભણ, તારો જે સપોર્ટ છે એ તો અમે કર્યું.
આપણે જેટલા સ્વપ્નો સેવીએ ને, કાયનાત એવી છે કે એ સ્વપ્નો પૂરા કરવામાં લાગી જાય છે. એટલે સ્વપ્નો જોવા તો એકદમ મોટા જોવા. તમે અધિકારી થાઓ, તમે આઈપીએસમાં જાઓ, તમે આઈએએસ થાઓ, તમે કલેક્ટર થાઓ, તમે મામલતદાર થાઓ, એ બધું જ કરવાનું ને. એટલે તમારું ક્ષેત્ર થઈ ગયું કે તાલુકો કાં તો જિલ્લો, બરાબર? હવે તું ભણે, એન્જિનિયર થાય, કમ્પ્યુટર સાયન્સ કરી શકે છે, ડૉક્ટર થઈ શકે છે, સ્પેસમાં જઈ શકે છે, બધું ઘણું કરી શકે છે આટલી હોશિયાર છે તો. મારી વાત કરું તો મેં કમ્પ્યુટર સાયન્સમાં કર્યું, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કર્યું, અમેરિકા ગયો, ભણ્યો 15 વર્ષ, પૈસા કમાયા, અહીંયા પાછો આવ્યો, અહીંયા બીજી કંપની કરી જેમાં 2000 એન્જિનિયરો કામ કરતા હતા. અને પછી એ જે પૈસા કમાયો કંપનીમાંથી, એમાંથી આ બધું શરૂ કર્યું. સેવા જ થઈ ને તું જે કે છે ને વધારે સારી રીતે થઈ શકે છે. હવે દાખલા તરીકે તને જે 1000 રૂપિયાની સ્કોલરશીપ મળે છે, દીકરી હોશિયાર છે મોના, એને આગળ ભણાવી છે, આપણે એને સ્કોલરશીપ આપવાનું ચાલુ કરીએ. ને સમંદર કૂવામાં એ કઈ રીતે ખબર પડે સમુદ્ર કેટલો મોટો છે? વિચારે ના આવે, કલ્પનાય ના થાય. એટલે તને બહાર કાઢવી છે, તારી ઈચ્છા હોય તો. અને એણે એક વાર્તા કરી ગાયત્રીની, પણ મારી જે કંપની છે ઇન્ફોચિપ્સ, એ 20 વર્ષમાં આશરે એણે લગભગ 15થી 20 હજાર એન્જિનિયરો ટ્રેન કર્યા હશે અને રોજગારી આપી હશે. અને એમાંથી આજની તારીખમાં 60 કંપનીઓ થઈ છે. એટલે 60 કંપનીઓના તું આમ જુએ તો બીજા 6-7 હજાર કે 10,000 એમ્પ્લોઈઝ હશે. એટલે એ બધાનું બી ઘર ચાલે ને બધું સમૃદ્ધિ આવે ને.
અને આ 10 લાખ ને 15 લાખ બીજા એ લોકો આપે જુદા. તું વિચાર કર, મને તો એવું તારે કમ્પ્યુટર સાયન્સ શીખવું જોઈએ, એન્જિનિયર થવું જોઈએ. જ્યારે તું પોતાની કંપની કરે કે તારે અમેરિકા જવું હોય તો અમેરિકા જઈ શકે છે. એ સપોર્ટ કરવાની જવાબદારી અમારી, મહેનત તારે કરવાની, એડમિશનો તારે લેવાના, ગાઈડન્સ અમે આપીશું કે અમેરિકામાં ક્યાં એપ્લાય કરવું, કઈ રીતે ત્યાં આગળ એડમિશન મેળવવું, પૈસાની વ્યવસ્થા કઈ રીતે કરવી, એ બધું અમે કરીશું. પણ સપના તારે જોવાના ને સપનાને સાકાર કરવાની મહેનત તારે કરવી પડે.
સર, સપના તો પહેલાં જોતા જ, પણ પહેલાં બેકગ્રાઉન્ડ સપોર્ટ જોવું પડે ને.
ના, નહીં જોવાનો. એ બેકગ્રાઉન્ડ સપોર્ટ આવી ગયો એમ સમજી લે.
એટલે પહેલાં તો નહોતો ને, એટલે મારા હા, તો આવી અને એનાથી હું જે મારી મમ્મી જોડે બન્યું એવું બીજી કોઈની મમ્મી જોડે ના બને એના માટે હું મહેનત કરીશ.
હવે આવી ગયો ને? તો હવે સપના.
અને મમ્મી જોડે પૈસા નહોતા તો ઓપરેશનમાં થોડું લેટ થઈ ગયું, એટલા માટે એમને આ એટલા આજે જે મારી પાસે નથી, પણ બીજી કોઈની મમ્મી જોડે એવું ના બને એટલા માટે હું મહેનત કરીશ. એટલા માટે હું કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કરીશ, જેના માટે સાહેબ મને સપોર્ટ કરશે અને એ મને અમેરિકા સુધી પણ મોકલવા તૈયાર છે. એના બદલ આમ દિલથી એમનો આભાર સર.
મમ્મીનું મરણ પછી એનું એમ હતું કે હવે મારે ભણીને કોઈ મતલબ નથી. મેં કહ્યું કેમ બેટા, ભણવું પડશે, હવે ભણવું રહ્યું એમ. પણ એની વેદના એવી હતી કે જે એક મહિનો તો એક બે મહિના મને એમ થયું કે મેં બહુ એને વળંગ વાળવા માટે પ્રયત્નો કર્યા મમ્મીના મર્યા પછી કે બેટા ભણવું પડે, કંઈક કરવું પડે, પણ કે ના, મારી મમ્મી મરી ગઈ છે, મારે બી હવે ભણીને કોઈ મતલબ નથી, ઘરમાં મારે કંઈ કરવું નથી, રહેવું નથી, મારા પપ્પા જ હવે ખાટલામાં છે. એના પછી જ 2 મહિના પછી પાછું એના કાકાનું, મોના કાકાનું કેન્સરના કારણે મોત થયું. પછી તો ઘરની પરિસ્થિતિ એકદમ પેલી એ થઈ ગઈ. પણ આ પરિસ્થિતિમાં મેં એને આશ્વાસન આપ્યું કે હું છું, ગામ લોકો છે, તને ભણાવશું, કંઈક કરશું. થોડી ઘણી help એના ભણાવવા માટે છે. બીજું એ કે ટ્રસ્ટ થ્રુ આપણું જે ટ્રસ્ટ છે એનાથી હિતેન્દ્રભાઈની એક મોટી help છે તમારા આપણે સાહેબની, કે મહિને જે રાશન એમને આપતા હોય છે 1000 રૂપિયાની કીટ, એનાથી એનું ઘરનું, એના મમ્મીનું, અરે એના બાનું અને પપ્પાનું જે મહિનાનું ખોરાકનું ભરણ પોષણ જે ચાલી થતું હોય છે. ક્યાંક હોસ્પિટલનું ને આ તે કંઈ હોય તો એમાં બી એમાં તૈયાર જ હતા હિતેન્દ્રભાઈનું. વારંવાર એમનું કહેવું કે ભાઈ તમારે કંઈ તકલીફ બીજું હોય તો બી કહેજો, આ તે અમારું ટ્રસ્ટ તમારા માટે ઊભું છે, આ તે. અને એમની સેવાનો એક મોટો ઉદ્દેશ્ય છે કે આ ઘરના જે મોનાની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાંથી એવું કરવું છે કે જે બધું ભૂલી જાય અને કંઈક સારું એવું કંઈક પ્રગતિ કરીને કરી શકે. અને આજે સર આવ્યા પછી બહુ મોટું એક મોનાને એમ થઈ ગયું કે હવે ભલે હવે અત્યાર સુધી જે હતું એ, પણ હવે હું કંઈક વિશેષ કરીને બતાવીશ એમ. હવે એનું મગજથી જે નેગેટિવિટી થોડી ઘણી હતી એ બી નીકળી ગઈ, બરાબર. અને આજે સરના આવ્યા પછી તો એના મનના વિચારો બહુ મોટા થઈ ગયા છે, કંઈક આગળ કરવું છે, સાહેબની help છે, સાહેબનું એવો જોરદાર સારો વિચાર કહેવાય કે જે એના પપ્પાનું, બાનું, મોનાનું આટલું બધું જે ઊંડાણથી વિચારીને આટલું કરતા હોય એટલે સર સેલ્યુટ છે તમને. બરાબર. મને એમ થઈ ગયું કે આપણું કોઈક છે એટલે હવે વાંધો નહીં. હવે મોનાને પાછળથી મને તકલીફ હતી કે જે હવે 12મું પૂરું થયું પણ હવે પછીનું જે સ્ટેપ છે એ બહુ થોડું ભારે છે એમ, હવે જ લઈ જવું એ, કારણ કે એની ઉંમર થાય છે, પછી એ કે સ્ટડીમાં જે એનું મહેનત કરવી પણ આગળ કેવું ખર્ચો બી થતો હોય છે 12 પછી, તો એના માટે તો તમારું ટ્રસ્ટનું આટલી મોટી મદદ છે એટલે અમને ઓછું છે અને એની થોડીક help બી આમ તેમ થતી હોય, તમારા ટ્રસ્ટની મદદ થતી હોય એટલે એમાં ચાલતું હોય છે. પણ એના જે પરિસ્થિતિ જે ઘરની એના ફાધરનું ના બી જુદી જુદું છે ને બધું.
પ્રતુલ સરને આવ્યા પણ એ જોઈને મારા પપ્પા એ બધું સાંભળ્યું, આમ જોયું પણ એ સાંભળતા નથી એટલા માટે રડવા લાગ્યા. તો પછી મેં એમને લખીને સમજાવ્યું કે પ્રતુલ સર મને ભણાવવા આવે છે અને એ તમારા પગનું પણ સારું કરી દેશે અને આપણે પણ મોટી કંપની ખોલવી હોય તો પણ એટલા સુધી સાથ આલવાના છે. એટલે થોડા ઇમોશનલ થઈ ગયા અને રડવા માંડ્યા.
ઘણું દુઃખ વેઠી બિચારી. હું એ વેઠ્યું નહીં ને એ વેઠ્યું, બે એ વેઠ્યું.
એમને સપનું હતું મોનાને ભણાઈને આગળ પહોંચાડવાનું.
હું હાથી જઈને તાર હાથી આવે ને હું આ બધું સોઈ દે ઘરનું ઢોરો બધું એમ કહેતી, મારી સોરી ભણી જાય ને નોકરી સરી જાય તો હું તારા હાથી રે.
બરાબર.
એટલો એનો શોખ હતો, પણ ભગવાન વહેલો ઉઠ્યો બેન. શું કરું કે મારવો કોઈ નથી. મારા દીકરો હમણાં 4 મહિના થયા, 5 વર્ષનો મળી ગયો. શું કરું કે મને પાણી લાવીને પીવાનો હો ધાસી રોધીને ખાવાના. મારે એવું દુઃખ છે ને આ બેસી રહ્યો છું ને આ કમાઈને ખવાડે એવું પછી મને કોણ હાલે?
બરાબર.
કોઈ ખેતી કરે એવું નથી. મહિનો થાય ને આવે એ મારો મહિનો હેડે પાછો.
આખી જિંદગી દુઃખ.
આખી જિંદગી દુઃખમાં જતી રહી મારી. એને બાપુ અમે લઈને જતા રહ્યા અર્ધમાં વાટમાં. આ દીકરો કમાતો એ જતો રહ્યો, 4 મહિના થયા. વહુને બે 4 મહિનાની શેતી મળી ગયો, પોસ પોસ બનનો. એટલે બેન મને ઘણું દુઃખ થાય છે, પણ જમાવ કરું છું, સહન કરું છું.
બરાબર.
શું કરું કે આ કમાઈને ખવાડે એવો બેસી ગયો છે. એ બિચારી ભણવા જાય તો એને ચિંતા થાય, મારા બાપો મારી બે શું કરતો, એને બધી ચિંતા રહે. મેં કીધું તારે ભણ્યા મારી ચિંતા તારે ન કરી, અમે જેમ તેમ કરીને ખા હું હેડે. પછી આ ચાલુ થયું એટલે મહિનો થાય એટલે આવે એટલે અમારું હેડે મારા ભાઈ.
એનાથી ટેકો રહે છે તમને.
એનથી ટેકો રહે. હાજી ટેકો સારું મોટો બને અધિકારી એમ મારે તો મને સુખ હાલે ને મન કમાઈને બેવાને ખવાડે ને જીવાડે એવું મારતો અમુક.
બરાબર.
એ સુખી ને એ જાય આગળ એવું મારી આત્મા જાય તો સારું ને મારે સુખ આવે પાછલે દને જોતી જાઉં.